તો જય માતાજી મિત્રો, હું તમને આજે મસ્ત દર્શન કરાવું છું પામોલ ગામમાં રામાપીરના. તો તમે પણ એકવાર અવશ્ય આવો પામોલ ગામમાં રામાપીરના દર્શન કરવા માટે. તો ચાલો રામાપીરના મંદિર બાજુ જઈએ.
મસ્ત મજાનું ગાર્ડન છે અહીંયા. વાડી પણ તમે જોઈ શકો છો, મસ્ત વાડી છે. એ સામે રામાપીરનું મંદિર.
જય માતાજી. આજે મહાકાળી ધામ, આ રામદેવ ધામ. ચલો આપણે તમને અંદરથી બધા દર્શન કરાવી લઈએ. રોમાપીરે. તો ગાઈસ, કેવો નજારો છે અહીંયા રામાપીર ધામ, મહાકાળી ધામ. તમે રામાપીરના દર્શન કરી શકો છો ગાઈસ, જોઈ લો. ફરીથી બાઈક થાય તો ગાઈસ જોઈ લો, મસ્ત વાડી કેવી છે. મહાકાળી ધામ, રામદેવ ધામ. લોકેશન તમે જોઈ શકો છો, તળાવને કિનારે. તળાવની કિનારે જોઈ શકો છો કેટલું મસ્ત લોકેશન આવો. તો તમે પણ આવો એકવાર પામોલ ગામમાં રામાપીરના દર્શન કરવા માટે. જય રામાપીર અલખધણી.
રાજસ્થાનના રામાના દર્શન ના કરે એનો અવતાર ફેલ જાય ભાઈ. રણુજાના રામદેવના દર્શન ના કરે એનો આ અવતાર ફેલ જાય. અને મારા રામાને યાદ કરતા ગાવું હોય ત્યારે હા.